જય માતાજી મિત્રો, ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ કનૈયા, જય ગણપતિ બપ્પા. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન ભક્તિમાં. મિત્રો, આજે શુક્રવારનો દિવસ છે. શુક્રવારે ગ્રહ શુક્રની પૂજા અર્ચના કરવાથી શુક્ર ગ્રહનો દોષ દૂર થાય છે તથા સૌભાગ્યના દેવ શુક્રની પૂજા વિધિ કે તેના જાપ જપવાથી ગ્રહ દોષ શાંત કરે છે અને શુક્ર ગ્રહ તમારા પર સૌભાગ્યની પ્રાપ્તિ કરાવે છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે શુક્ર ગ્રહના 108 નામાવલીનો પાઠ કરીશું. આ પાઠ કરવાથી વિધવાપણું ટળે છે અને સ્ત્રીઓને સદાય સૌભાગ્યપણું રહે છે. જય શુક્રદેવ. ચાલો આપણે હવે 108 નામોનો જાપ કરીએ. ઓમ શુક્રાય નમઃ, ઓમ શુચયે નમઃ, ઓમ શુભગુણાય નમઃ, ઓમ શુભદાય નમઃ, ઓમ શુભલક્ષણાય નમઃ, ઓમ શોભનાક્ષાય નમઃ, ઓમ શુભ્રવાહાય નમઃ, ઓમ શુદ્ધ સ્ફટિક ભાસ્વરાય નમઃ, ઓમ દીનાર્તિહારકાય નમઃ, ઓમ દૈત્યગુરુવે નમઃ, ઓમ દેવાભિવંદિતાય નમઃ, ઓમ કાવ્યાશક્તાય નમઃ, ઓમ કામપાલાય નમઃ, ઓમ કવયે નમઃ, ઓમ કલ્યાણદાયકાય નમઃ, ઓમ ભદ્રમૂર્તયે નમઃ, ઓમ ભદ્રગુણાય નમઃ, ઓમ ભાર્ગવાય નમઃ, ઓમ ભક્તપાલનાય નમઃ, ઓમ ભોગદાય નમઃ, ઓમ ભુવાનધ્યક્ષાય નમઃ, ઓમ ભુક્તિમુક્તિફલપ્રદાય નમઃ, ઓમ ચારુશીલાય નમઃ, ઓમ ચારુરૂપાય નમઃ, ઓમ ચારુચંદ્રનિભાનનાય નમઃ, ઓમ નિધયે નમઃ, ઓમ નિખિલશાસ્ત્રજ્ઞાય નમઃ, ઓમ નીતિવિદ્યાધુરંધરાક્ષાય નમઃ, ઓમ સર્વલક્ષણસંપન્નાય નમઃ, ઓમ સર્વાપદહણૌજીતાય નમઃ, ઓમ સમાનિધિ નિર્મુક્તાય નમઃ, ઓમ સકલાગમપારગાય નમઃ, ઓમ ભૃગવે નમઃ, ઓમ ભોગકરાય નમઃ, ઓમ ભૂમિસુરપાલનતત્પરાય નમઃ, ઓમ મનસ્વિને નમઃ, ઓમ માનદાય નમઃ, ઓમ માનિયાય નમઃ, ઓમ માયાતીતાય નમઃ, ઓમ મહાયશસે નમઃ, ઓમ બલિપ્રસન્નાય નમઃ, ઓમ અભયદાય નમઃ. ઓમ બલિને નમઃ. ઓમ બલાપરક્રમાય નમઃ. ઓમ ભવપાશપરિત્યાગાય નમઃ. ઓમ બલિબંધ વિમોચકાય નમઃ. ઓમ ધનાશયાય નમઃ. ઓમ ધનાધ્યક્ષાય નમઃ. ઓમ કંબુગ્રીવાય નમઃ. ઓમ કળાધરાય નમઃ. ઓમ કારુણ્યરસસંપૂર્ણાય નમઃ. ઓમ કલ્યાણગુણવર્ધનાય નમઃ. ઓમ શ્વેતાંબરાય નમઃ. ઓમ શ્વેતપુષે નમઃ. ઓમ ચતુર્ભુજ સમન્વિતાય નમઃ. ઓમ અક્ષમાલાધરાય નમઃ. ઓમ અચિંત્યાય નમઃ. ઓમ અક્ષીણગુણભાસુરાય નમઃ. ઓમ નક્ષત્રગણસંચારાય નમઃ. ઓમ નૈદાય નમઃ. ઓમ નીતિમાર્ગદાય નમઃ. ઓમ વર્ષપ્રદાય નમઃ. ઓમ ઋષિકેશાય નમઃ. ઓમ કલેશનાશકરાય નમઃ. ઓમ કવયે નમઃ. ઓમ ચિંતિતાર્થપ્રદાય નમઃ. ઓમ શાંતમતયે નમઃ. ઓમ ચિત્તસમાધિકૃતે નમઃ. ઓમ આદિવ્યાધિહરાય નમઃ. ઓમ ભૂરિવિક્રમાય નમઃ. ઓમ પુણ્યદાયકાય નમઃ. ઓમ પુરાણપુરુષાય નમઃ. ઓમ પૂજ્યાય નમઃ. ઓમ પુરુહૂતાદિશુનતાય નમઃ. ઓમ અજયાય નમઃ. ઓમ વિજિતારાતયે નમઃ. ઓમ વિવિધાભરણોજ્જવલાય નમઃ. ઓમ કુદમ પુષ્પ પ્રતિકાશાય નમઃ. ઓમ મંદહાસાય નમઃ. ઓમ મહામતયે નમઃ. ઓમ મુક્તાફલસમાનાભાય નમઃ. ઓમ મુક્તિદાય નમઃ. ઓમ મુનિશનુતાય નમઃ. ઓમ રત્નસિંહાસનારૂઢાય નમઃ. ઓમ રથસ્થ્યાય નમઃ. ઓમ રજતપ્રભાય નમઃ. ઓમ સૂર્યપ્રાગદેશસંચારાય નમઃ. ઓમ શરશત્રુસુદહને નમઃ. ઓમ કવયે નમઃ. ઓમ તુલાવૃષભરાશિશાય નમઃ. ઓમ દુર્ધરાય નમઃ. ઓમ ધર્મપાલકાય નમઃ. ઓમ ભાગ્યદાય નમઃ. ઓમ ભવ્યચારિત્રાય નમઃ. ઓમ ભવપાશવિમોચકાય નમઃ. ઓમ ગોંડદેશેશ્વરાય નમઃ. ઓમ ગોપ્ત્રે નમઃ. ઓમ ગુણીને નમઃ. ઓમ ગુણવિભૂષણાય નમઃ. ઓમ જ્યેષ્ઠ નક્ષત્ર સંભૂતાય નમઃ. ઓમ જ્યેષ્ઠાય નમઃ. ઓમ શ્રેષ્ઠાય નમઃ. ઓમ શુચિસ્મિતાય નમઃ. ઓમ અપવર્ગપ્રદાય નમઃ. ઓમ અનંતાય નમઃ. ઓમ સંતાનફલદાયકાય નમઃ. ઓમ સર્વેશ્વરપ્રદાયકાય નમઃ. ઓમ ગીર્વાણગણસનુતાય નમઃ. ઇતિ શુક્રોષ્ટોત્તર શતનામાવલી સંપૂર્ણમ. જય શુક્રદેવ. મિત્રો, તમને પણ જો શુક્ર ગ્રહ નડતો હોય કે તમારા ગ્રહ ઉપર કે તમારી રાશિમાં શુક્ર ગ્રહનો દોષ હોય, બાધા કે અવરોધ હોય, તો આ 108 શુક્ર ગ્રહના નામનો જાપ કરવાથી શુક્ર ગ્રહની દશા તમારા પરથી મટી જશે અને શુક્ર ગ્રહ તમારા પર પ્રસન્ન થશે તથા શુક્રને સૌભાગ્યના દેવતા પણ કહેવાય છે. તેથી દર શુક્રવારે શુક્ર ગ્રહના નામનો જાપ કરવાથી વિધવાપણું ટળી જશે અને સુખ સૌભાગ્યની પ્રાપ્તિ પણ થશે. જય શુક્રદેવ. તમને મારો આજનો આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ઓમ નમઃ શિવાય. જય શ્રી કૃષ્ણ કનૈયા. જય ગણપતિ બપ્પા.